બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય. હે વિષ્ણુ વામન બનીને આવ્યા રે, આવ્યા બલી રાજાને ઘેર. વિષ્ણુ વામન બનીને આવ્યા રે, બલી રાજાએ માનથી બોલાવ્યા રે. તમે આવો ને બટુક મહારાજ, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. તમારે જે જોઈ તે તમે માગજો રે, અમો દાનેશ્વરી કેવાય. વિષ્ણુ વામન બનીને આવ્યા રે. મારે ત્રણ જ ડગલા પૃથ્વી જોઈ છે રે, મારે રેવા નથી ઘર બાર. વિષ્ણુ વામન બનીને આવ્યા રે. શુક્રાચાર્ય રે મનમાં વિચાર્યું રે, એ તો લઈ જશે રાજને પાટ. વિષ્ણુ વામન બનીને આવ્યા રે. હાથમાં જલ લઈને સંકલ્પ કર્યા રે, વાલે લીધું છે વિરાટ રૂપ. વિષ્ણુ વામન બનીને આવ્યા રે. પેલે પગલે રે આકાશ પાતાળમાં પિયા રે, બીજે પગલે ત્રણે લોક. વિષ્ણુ વામન બનીને આવ્યા રે. મારે એક પગલું તો હવે બાકી રહ્યું રે, મારા મસ્તક ઉપર મેલો પગ. વિષ્ણુ વામન બનીને આવ્યા રે. બલી રાજા તો પાતાળ આવ્યા રે, ત્યાં પોતે ઊભા છે છડીદાર. વિષ્ણુ વામન બનીને આવ્યા રે. વિષ્ણુ વામન બનીને આવ્યા રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય.